મિત્રો, આ રાધા કૃષ્ણનું મંદિર છે. મિત્રો, તમે કૃષ્ણના મંદિરે જાઓ એટલે તમને અનોખી મનની શાંતિ મળે. અને કૃષ્ણ છે એ હરેકના દિલમાં વસેલો છે. અને કૃષ્ણ છે એ તો દુનિયાનો તારણહાર છે. અને તમે દિલથી માનો ને તો તમારા બધાય કામ થાય. એ તો તમે દ્વારકા નહીં, તમે કૃષ્ણના ગમે એ મંદિરે જાઓ, તમને મનની શાંતિ મળે. કારણ કે એ ઠાકર જ એવો છે, બધાના દિલમાં જ વસેલો છે. રાજસ્થાનમાં જે મ્યુઝિયમ છે ને ચારસો ચારસો રૂપિયા ટિકિટ છે, તો તમને મ્યુઝિયમ બતાવું. મિત્રો, આ મ્યુઝિયમ છે. આ મધર ટેરેસાનું પૂતળું છે. એ બધું અલગ અલગ મ્યુઝિયમ છે. આ આપણા વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી. ચલો મિત્રો, આ દેશના ગાંધી બાપુ મહાત્મા ગાંધી.
જય શિવાજી.
એમને સીધો ઉભો રહે.
યહાં પે મિત્રો, આ હોરર મૂવીનો શો છે. હલો ભાઈ, આ પ્રેમ રતન ધન પાયોમાં જે તમને છેલ્લે એન્ડમાં કાચનું બતાવે એ આ ભૂલ ભૂલૈયા છે, જોઈ લો તમે. કિરણ, નીચે જોઈને હાલજે. આ જો, તમે ગમે ત્યારે અહીંયા આવો તો તમારે સ્ટાઇલ જોઈને હાલવાનું, એટલે તમને રસ્તો દેખાય, નકર તમને રસ્તો નહીં દેખાય.
યસલી યસલી.
રામ હરે કૃષ્ણ હરે.
ક્યાં ગયા પેલા લોકો?
આમ જો.
ચલો આગળ. મિત્રો, આ છે સહેલિયાની બારી. એટલે હું તમને સહેલિયાની બારી જે બીજો નેક્સ્ટ પોઈન્ટ છે આયરો એ હું તમને બતાવું. મિત્રો, આ બોર્ડમાં લખેલું છે, તમે જુઓ. અને અહીંયા જે ટિકિટ બારી, એમાં ટિકિટ લેવી પડશે. મિત્રો, સહેલિયાની જે તમે બારી જોવા આવો ને ત્યારે અહીંયા પાછળ તમે જોઈ લો એ ટિકિટ બારી છે અને એક વ્યક્તિની ત્રીસ રૂપિયા ટિકિટ છે. આપણે બે જણા છીએ એટલે બે ટિકિટ લઈ લીધી છે. હવે જાય સહેલિયાની બારી જોવા કે અંદર સહેલિયાની બારી કેવી છે. તો ચાલો તમને બતાવું. તો જો બધું આવું છે, હજી અંદર જવાનું બાકી છે. આ બહારનો નજારો છે, લાગે તો છે બહુ સારું હોય એવું. હવે અંદર જાય પછી ખબર પડે. અહીંયા બધું બગીચા ને એવું બધું બનાવેલું છે ને કુદરતી વાતાવરણ છે. અહીંયા તમે ખાલી જોવા આવો તો ત્રીસ રૂપિયા ટિકિટ છે. અને સરકારી સ્કૂલ હોય કે ગમે એ હોય એમાં સ્કૂલ તરફથી વિદ્યાર્થીને લાવે તો એની પાંચ રૂપિયા ટિકિટ છે. અને પ્રી વેડિંગ કરવા આવવું હોય તો પાંચ હજાર રૂપિયા એનો ટિકિટનો ચાર્જ છે. અહીંયા બધા ગાર્ડન બનાવેલા છે, કારણ કે પહેલાં તો રાજા મહારાજાઓ હતા, એના પ્લેસમાં તો પહેલાં ગાર્ડન તો હતા જ તે. કુદરતી વાતાવરણ છે અહીંયા, કારણ કે પ્લેસ હોય ને કુદરતી વાતાવરણ હોય જ તે. કુદરતી વાતાવરણો માટે ઝાડવા વાવવા જરૂરી છે અને જેમ બને એમ એક કુદરતી અને ન્યુટ્રલ વાતાવરણવાળું ગાર્ડન છે.
આ ઉદયપુર છે એ કુદરતની કળા છે એક. અહીં તો રાજસ્થાનમાં ગમે એ તમે કિલ્લામાં જાઓ એટલે તમને ઝાડવા વધારે જોવા. તો હર હર મહાદેવ મિત્રો, તો તમને ઉદયપુર કેવું લાગ્યું એ જરીક કોમેન્ટ પણ લખીને જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી એકવાર નવા બ્લોગ સાથે આપણે મળશું. આજના માટે આટલું જ છે. હર હર મહાદેવ.